આગળ વાત કરીએ, સુરતથી 5 કિલોમીટર દૂર દરિયામાં રોરો ફેરી બંધ પડી જતા મુસાફરો વિફર્યા. ઘોઘાથી સુરત હજીરા આવી રહેલી રોરો ફેરીમાં ટેકનિકલ ખામી સર્જાતા 3.5 કલાક સુધી દરિયામાં જ બંધ હાલતમાં ફસાઈ ગઈ. વિલંબના કારણે જે યાત્રીઓએ ફ્લાઇટની ટિકિટ બુક કરાવી હતી તેમણે સમયસર ન પહોંચી શકવાના કારણે પોતાની ટિકિટો કેન્સલ કરાવવી પડી. રોરો ફેરીના મેનેજમેન્ટ તરફથી કોઈ સંતોષકારક જવાબ ન મળતા યાત્રીઓએ હોબાળો મચાવ્યો. પ્રવાસીઓના આક્રોશને જોતા રોરો ફેરીનો સ્ટાફ બોટમાં છુપાઈ ગયો. આક્રોશ વધતા પાયલટે કેબિન બંધ કરી દીધી. રોરો ફેરી સમય મુજબ સાંજે 5 વાગ્યે રવાના થઈ હતી. સામાન્ય રીતે 8:30 વાગ્યા સુધીમાં સુરત પહોંચી જાય છે, પરંતુ તે દિવસે ટેકનિકલ ખામીના કારણે 9:30 વાગ્યા સુધી પહોંચવાની શક્યતા પણ ન હતી, જેના કારણે ફેરી હજીરાની કિનારાથી માત્ર 5થી 6 કિલોમીટરના અંતરે પહોંચી ત્યારે જ સમુદ્રમાં બંધ થઈ ગઈ હતી.